ઉનાળાના વેકેશન દરમિયાન પ્રવાસન સ્થળો પર મુલાકાતીઓની ભારે ભીડ રહેતી હોય છે. તો વેકેશનના સમયગાળા દરમિયાન સામાન્ય રીતે પ્રવાસીઓ હિલ સ્ટેશન, વોટર પાર્ક, દરિયા કિનારો, જંગલની મુસાફરી વગેરે કરતા હોય છે. પરંતુ હવે પ્રવાસીઓની પસંદ બદલાઈ હોય તે પ્રકારે પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકી વાવમાં પ્રવાસીઓનો ઘસારો જોવા મળી આવ્યો હતો. ઉનાળાના વેકેશનમાં 49,000થી વધુ પ્રવાસીઓએ રાણકી વાવને નિહાળી છે, જેના કારણે 2 મહિનામાં પુરાતન ખાતાને રૂપિયા 20 લાખથી વધુની આવક થઈ હોવાનું જાણવા મળ્યું છે. શાળા કોલેજના વિદ્યાર્થી, રિસર્ચ અને સામાન્ય નાગરિકને પોતાના વારસાનો ગર્વ હોવાને લીધે તેઓ આવી ઐતિહાસિક ધરોહર જોવા આકર્ષાય છે. રાણકી વાવની છેલ્લા 2 મહિનામાં 49,000 જેટલા પ્રવાસીઓએ મુલાકાત લીધી છે, જેમાં એપ્રિલમાં 22,017 ભારતીય અને 124 જેટલા વિદેશીઓ અને મે મહિનામાં ઉનાળુ વેકેશનમાં 27,611 ભારતીય અને 62 વિદેશી પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. 100 રૂપિયાની ચલણી નોટો પર જ્યારથી રાણકી વાવની પ્રતિકૃતિનું ચિત્ર આવ્યું છે, તે બાદ માત્ર રાજ્યના નહીં પરંતુ અન્ય રાજ્ય તેમજ વિદેશી પ્રવાસીઓ પણ રાણકી વાવ તરફ આકર્ષાયા છે. તો છેલ્લા એક માસમાં વિશ્વ વિરાસત રાણકી વાવની રૂપિયા 11 લાખથી વધુની આવક થઈ હોવાનું જાણવા મળી આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.